અ, ગઈકાલે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનમાં એક ખૂનનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એમાં ફરિયાદી જે છે એ મરણ જનાર બેન હતા શિલ્પાબેન, એમના ભાઈ થાય છે જે અ, વિજયભાઈ જાલમભાઈ પરમાર કરીને, અ, એમને કંજરીના રહેવાસી છે અને એમણે એમના બેનને એમના જે ઘરવાળા હતા એમણે હર્ષદભાઈ, એમણે એને ગળે ટૂંપો આપીને મારી દેવાની હકીકત અ, ફરિયાદમાં લખાવતા એ અનુસંધાને ગુનો દાખલ કરી અને હર્ષદભાઈ જે પરમાર છે એમને રાઉન્ડ અપ કરી અને એરેસ્ટ કરેલ છે અને એમને આગળ વાગ- વધુ પૂછપરછ ચાલી રહી છે. આ ખૂન બાબતેની હકીકત એવી છે કે ગઈ સાત તારીખે એક ટેલિફોન વર્દી આવેલી હતી કે હોસ્પિટલમાં લઈને આવ્યા હતા એક બેનને અને એ મરણ ગયેલી હાલતમાં છે. ટેલિફોન વર્દી હતી એટલે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશને એડી ગુનો રજીસ્ટર કરી અને એની તપાસ હાથ ધરવામાં આવેલી, જે એડીના કામે અ, પેનલથી પોસ્ટમોર્ટમ કરાવવામાં આવેલું હતું અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ અ, પરમ દિવસે હાલોલ ટાઉન પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટરને મળતા તેમાં ગળામાં ઈજાના નિશાનો, મોઢા ઉપર ઈજાના નિશાનો અને ગળે અ, ટૂંપો આપીને ગૂંગળામણથી મોત થયેલાનું કારણ આપેલું, જે આધારે આ બેનના ભાઈને બોલાવી અને ગઈકાલે આ ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે. અ, આ બનાવ હકીકત એવી છે કે બંને પતિ પત્ની વચ્ચે બેને પ્રેમ લગ્ન કરેલા હતા, એટલે અ, જે મરણ જનાર છે એમના પિયર સાથે કોઈ અ, સંબંધો ના હોય અને અવારનવાર એ બાબતે એમને ઘરકંકાસ થતો હોય, એનાથી કંટાળીને આ કૃત્ય કરેલો હાલમાં આરોપીની પ્રાથમિક પૂછપરછમાં ધ્યાને આવેલ છે.
આરોપીને.